હેલો ગાઈસ, કેમ છો બધાને? જય રામાધણી. અત્યારે આપણે tervada જવાનું છે cheharmaa મંદિરે. બાકી પગે લાગીને ને બ્લોગની અંદર બન્યા રહેજો. બાકી cheharmaના મંદિરે જઈશું દર્શન કરવા ને હું અને અરવિંદ ને ત્રણે જવાના છે. બાકી અરવિંદને અમારા રિક્ષાની અંદર બેઠા છે. બાકી અરવિંદ cheharmaa
તો હેલો ગાઈસ, ચલો cheharmaના મંદિરે રવિવાર છે, cheharmaa ઓટો મારતા હું, દર્શન બીજા કરતા હું. બાકી વિડીયોમાં લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કન્ટિન્યુ મારી ચેનલ વીડિયો આયા કરશે અને એસે ગોમડિયાને સપોર્ટ કરજો મિત્રો, થોડોક આમ.
બાકી સપોર્ટ કરજો. બાકી એસે ગોમડિયાની અંદર વીડિયો કોમેડી બનાવો છો, બાકી સપોર્ટ નથી મળતો. ને બાકી cheharmaના મંદિરે જઈને વીડિયો બનાવું. બાકી જય રામાધણી. બાકી cheharmaના મંદિરે પહોંચી ગયા. હા, આ તળાવ છે ને બાકી cheharmaનો રોડ બનવાની તૈયારી છે. બાકી તમે પણ આવેલા હોય તો કહેજો. બાકી મંદિરે પહોંચી ગયા. બાકી આ cheharmaનું મંદિર છે. બાકી તમે પણ આવેલા હોય તો કોઈક દાવ કોમેન્ટ કરી નાખજો. જય cheharmaa, લાજ રાખજે. બાકી અમારા અરવિંદભાઈ પજી લાગવા ગયા છે. સપના પૂરો કરી દે chehar નાખે. જય chehar. હે જય cheharmaa. બાકી cheharmaના કૂવો હે, અરે પાકિસ્તાન આવેલો જોઈ લો. બાકી કહેવામાં આવે છે cheharmaને પૂનમના દાડે દર્શન આલે છે. બાકી આપણને કોઈ દાડે આલ્યા નહીં, કોઈક દાડો હાલશે. બાકી cheharmaa હવે પગે લાગી ને બાકી વિલેજભાઈને મળવા જવું છે. બાકી આ cheharmaનું મંદિર ના છે, ચેહરની માની ધજા. જોઈ ગપુર આઠ ડાળીને પાસે. બાકી વાત આવી અને ભેગા થઈ ને તરત રીલ બનાવી હતી ને બાકી બ્લોગ નતો બનાવ્યો. બાકી રીલ તમે જોઈ લો, એ રીલ બનાવી નાખી અરવિંદભાઈએ. એટલા મારે થોડો ટાઈમ છે. બાકી સમય ખરાબ છે, અમે ખરાબ નહીં. બાકી વીડિયો હેડ છે કે નહીં હેડે. બાકી જુઓ અમારે ગપુર વંટેલ પડ્યા છે.
મિત્રો વીડિયો હેડતા નહીં, સપોર્ટ કરો. કોઈક વીડિયો હેડે એટલે વીડિયો હેડે એટલે આપણને મજા આવે એમ. વીડિયો થોડોક ચાલે ને વીડિયો બનાવવાની મજા આવે એમ.
બાકી સપોર્ટ કરો. બાકી નવો બ્લોગ ફટાફટ આવશે. બાકી જય રામાધણી બધાને. બાકી ફેમસ પકોડી એવું રૂવાની પકોડી ખાવા જાવ તે હરાજી જાવ હે ખાવી છે.
ખાવી છે, ખાવી છે.
પૈસા દે પૈસા.
બધું થયેલા પૈસા ને બધું થયેલી પુણ્ય ડફણ વધારે હોય ઘણો.
હા રેડ તો પકોડી ખાવા જવાનું છે. બાકી તમે પણ બાકી હવે પકોડી હતી વીડિયો ચાલુ કરો. ફાઇનલી એહરો પકોડી એ પહોંચી ગયા હતા. બાકી જોઈ લો ટ્રાફિક તો છે.
બાકી થોડી થોડી શરમ આવે છે એટલે વિડીયો બંધ કરી નાખશે, અંદર થઈને ચાલુ કરશે. હું પણ નહીં ખાતો, અરવિંદ પણ નહીં ખાતો ને ઓલો ભાઈ પણ કે મારે નહીં ખાવે, તો હવે પકોડી ખાવાનું કેન્સલ. બાકી પડ્યું લઈને રિટર્ન કરો હમા. બાકી પકોડી તમે ત્રણમાંથી એકે ખાતા નહીં. બાકી પકોડી ખાવી કે નહીં? બાકી 50 રૂપિયાની પકોડી ખાવી હતી, પણ એમ કે ત્રણે ત્રણ એમ કે પકોડી ખાવી નહીં. બાકી
આપણા પાસે તો પૈસા જ નહીં, શું કહું યાર.
પૈસા નહીં એના કરે. બાકી આપે પણ ખાતા નહીં ને આ ભાઈ કે મારે ખાવી નહીં, એટલે બાકી પકોડી ખાતા નહીં. બાકી હવે જવું છે ઘરે ને બાકી આવા નવા બ્લોગ જોવા માટે આપણી આઈડીને ફોલો કરી નાખજો ને એસે ગોમડિયાને પણ ચેનલ છે સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી રોજ રોજ નવા નવા કોમેડી વિડીયો આવે છે. બાકી કોમેડીનું શું કેવું તારે?
કોમેડીમાં સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો, એ સપોર્ટ કરો એટલે અમને મજા બનાવવાની, વિડીયો બનાવવાની.
બાકી સમય ખરાબ છે, અમે ખરાબ નહીં. બાકી સમય આવશે એ દાડે જોયું તાહે.
જોઈ જાય, અત્યારે સમય નહીં આપણો,
સમય અમારો નહીં, બાકી એટલે થોડોક સપોર્ટ કરો.
અને સમય તમારે લાવવો પડશે. એમાંથી કઈ મળે એમ નહીં, એમાંથી સીધા પાપડ ભાગે એમ નહીં.
બાકી અત્યારે તો કોઈ નહીં અમારું. બાકી એક દાડો સમય લાવશે. જય રમાધાણી બધાને.